હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમને નવા હોઈને હજી સુધીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી ભાઈ, ફટાફટથી ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હા ભાઈ અત્યારે પોગી ગયા, અત્યારે ભાઈ પોગી ગયા છે ભાઈ સાતમ આઠમના મેળામાં, એટલે કે સાવરકુંડલામાં. સાવરકુંડલામાં જઈ છે એટલે છે ને અત્યારે આવી ગયા શૂટ કરવા માટે સાતમના દિવસે. અત્યારે ક્યારે મેં અપલોડ થશે એ કંઈ ખબર નથી. તો ચાલો બી કન્ટિન્યુ રહેજો ભાઈ, ખાસ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. એ બાજુ છે ભાઈ સાવરકુંડલાનો પ્રખ્યાત એટલે ભાઈ મેળો ભાઈ. અત્યારે જો કોલેજના ગ્રાઉન્ડમાં ભાઈ મેળો છે જોરદાર. જો સામેની બાજુ આગળ છે ને તમને અંદર છે ને અંદર જઈને તમને દેખાડું. બાકી તો બે કન્ટિન્યુ રહેજો, ખાસ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ બધા જાય છે ધીમે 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 કરતા બધા. અને ભાઈ છે આ બધા અમારે હારે, બધા આખી ટીમ હારે છે. તો સામેની બાજુ આયા છે, આયા છે, આયા છે, આયા છે, આયા છે બધા. કોપીરાઇટ લાગે ને એટલે છે ને ઓછું બોલી. ચાલો જે વ્લોગ ઉતાર્યો હતો ને તે આમે સામેની બાજુ છે ને સ્ટોલ ને એવું નતું લાગ્યું, અને આ બાજુ ભાઈ સ્ટોલ ને એવું બધું લાગી ગયું છે. અને સામેની બાજુ ભાઈ સગડોળ ને એવું જોવો તમે, સીન જોવો ખાલી તમે જોવો. સાતમના દિવસે ગાંડું પબ્લિક છે. આમ જોવો, આમેથી જોવો ભાઈ પબ્લિક જોવો, પબ્લિક ભાઈ ગાંડે ગાંડું ગાંડે ગાંડું. અને ભાઈ જો આ બધા છે ને નાના છોકરા છે ને ઘોડે, નાના છોકરાને ઘોડે. એ કોને?
રાકેશ ને બેહારવાનો છે. આ રાકેશ છે ને, આને બેહારવાનો છે, બેહારવાનો.
હા હા તો બેસી જાઓ, હાલો બેસી જાઓ, હાલો હાલ.
જો ટિકિટ વાળો ક્યાં છે? અલ્યા ટિકિટ વાળો ક્યાં છે?
કોણ? હાલો મિત્રો છે ને સિનેમેટિક શોટ જોવો તમે. મિત્રો આ બાજુ જો છે ને હોરરનું છે, એટલે કે ભૂત ભૂત વસ્તુ દેખાય છે, ભૂતની વસ્તુ દેખાય જો સામેની બાજુ. અને સામે છે ભાઈ આમાં છે ને વ્લોગ બનાવવામાં ભાઈ છે ને શરમ આવે, નકરી પબ્લિક પબ્લિક ભાઈ નકરું છે ને એટલે. ચાલો તો એ સર જે કન્ટિન્યુ લેજો, તમને સિનેમેટિક શોટ ભાઈ હસ્તી મળી ગઈ છે ને, તુષારભાઈ મળી ગયા છે. હા ભાઈ, હા સબસ્ક્રાઈબર મળી ગયા. આવો મોટા ક્રિએટર, એ મોટા ક્રિએટર મળી ગયા. કેમ છે? આમાં આમાં હો, પણ હવે જાયમું કાક. હે બસ જો શાંતિ છે ભાઈ, તમે કયો કે
કેમ ત્રણ ત્રણ લાઈટો થાય કલરે કલર ને
એમ છે, ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ભાઈ. બ્રાન્ડ હે બ્રાન્ડ, ક્રિએટર કોને કહેવાય ખબર છે ને? બસ જો શાંતિ છે, તમે આવો. મિત્રો છે ને હવે ભાઈ ક્રિએટર ભાઈ જાય છે, રામ રામ ડાયરા ને આવજો ક્યારેક અમારા મલકમાં. બોલો બીજું કઈ નહીં હવે.
મોડેથી મળો વાત.
હા મોરે મોરો કરીએ પછી. સારું હાલો મિત્રો છે ને અમારા દોસ્તાર છે ને બધા વૈયા ગયા છે. આનાય દોસ્તાર વૈયા ગયા છે, બે રખડી એક
અમને બે ને એકલા મૂકીને બધા વયા
વૈયા ગયા. હાલો આમાં ખોવાઈ જાવ ન કરાવવા, કોઈને ફોન નથી લાગતા. સારું હાલ મહાદેવ. એ મારા હાવા તો મળી ગયા, ક્યાં એલા ખોવાઈ જાવ છો તમને? એલા મને મેકીને વૈયા જાય ભાઈ.
તમે ખોવાઈ ગયા બે વાર જાવ, ચાલો સગડોળમાં.
ના રે ના. હે ક્યાં મફતમાં કે મફતમાં?
તમે ચો એમ કરવાનું છે.
હાલો આમને કરી જાય, આપણે પાર કરશીએ, ગમે ના જાય કોપીરાઇટ લાગશે. હાલો મેં હાલો ભાઈ બેસવાનું બંધ કરીએ છીએ. હવે તો સોંગ બંધ થયું છે એટલે ત્યારે ત્યારે બોલવાનો વારો આવ્યો છે, નગર છે ને કોપીરાઇટ માર દે ભાઈ બધા. જો સામેની બાજુ છે ને એક નંબર ચકડોળ છે. આ છે મોટું અને આ છે નાનું ભાઈ ચકડોળ. સામેની બાજુ બેસવાનું છે, સામે બેસવાનું છે ને આમાં ચાર્જિંગ એ ઓછું છે પણ.
સગડોળમાં એ લ્યો કરીને
હાલ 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 બેસવાનું છે. હાલો બેસવાનું જ કોઈને.
હાલે મારે મારે
હાલે હે હાલો મિત્રો બે જાય, બીજું હું ના શું સમજો સમજો બરો મળી જાય મારા કલેજા. એકલા કેમ રખડો છો? હે કે કેવું છે?
હું ખોવાઈ ગયો છું.
અમે અમે ખોવાઈ ગયા છીએ.
આમ છે જો આમ.
મારો વાઘ મળી ગયો, મારો વાઘ મળી ગયો. કેમ છે હારો? હવે મેહુલ બસ જો સોય. અરે આવી ગયો આવી ગયો. પાછા શેર કરતા રહેજો વ્લોગ ને.
અરે કાંઈ વાંધો નહીં.
શેર કરી દે ભાઈ. સારું હાલો વાતો કરીએ બે ત્રણ. ઘણા સમયથી મેળા હોય ને એટલે વાતો કરીએ. આમાં મેળામાં બધા ભેગા થાય ભાઈ. આમ મારો આવે એમ જ નથી જવું છે.
જવાનું છે એ વાત ફાઇનલ છે.
હા એ તો આમ જો ગરદી, આમ જો તમે ગરદી એટલી છે ને વાત જ પૂછો માં.
જવાનું છે એ વાત ફાઇનલ છે.
આમાં આમાં અમુક અમુક છે ને બે ફાન થઈ જાય ભાઈ આમાં.
કાંઈ થાય નહીં.
હે હાલો જઈએ છે બીજું હું હવે ગમે એમ કરી ધક્કા મુક્કી કરી નાખી ચડી જાવ.
જવાનું કાયદે કાયદેસર બેહવાનું.
બેઠા ટિકિટ મળતી નથી, ક્યાંય ક્યાંય મળતી જ નથી. આ એ કાલે છે ને એ બોમ્બ મેકી દીધો છે,
ટિકિટ નથી મળતી, ટિકિટ
ટિકિટ મળતી જ નથી આમાં. ના રેપ છે આમ જો.
મીટઅપ મીટઅપ રાખ્યું.
હવે છે ને માંડ માંડ છે ને એમ ટાઈમ આવ્યો છે ભાઈ ટોરા ટોરામાં બેસવાનો. અને હવે છે અમારી સાથે વિમલભાઈ, વિમલ ડોન. હસ્તી બેઠી એ હસ્તી. અને જો આમ
એક એમાં દસ સબસ્ક્રાઇબર ઘટે, દસ સબસ્ક્રાઇબ કરી નાખો.
હે ફ્રીમાં નો થાય, ફ્રીમાં નો થાય. આમ જો ત્રણે ત્રણ બ્લોગર ભેગા છા છો ભાઈ. બાકાજી કે બાકાજી કે દાકડ દુમ દાકડ દુમ દાકડ દુમ દાકડ દુમ દાકડ દુમ. હવે બહુ કન્ટેન્ટ સાહેબ હો, કન્ટેન્ટ બહુ સાહેબ.
વ્લોગ ઉતારવો યાર.
આપણે બ્લોગ બનાવે જોવાતું
એ નહીં, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું. જો રેડી રેડી આમ જો આથી જો ભાઈ.
કાંઈ નથી થતું, હું મરી ગયો. કાંઈ નથી થતું. આ તો નાના છોકરાનું છે.
આ હું છે આમાં? આ ના ના આમાં ઉપર ઉપર એમ ના એમ નહીં, આમ ઓલું ઓલું મરી જાઓ મરી.
કાંઈ ફેર નો પડે.
બેતા કોઈ કોઈ બેતા નહીં સને પચાસ પચાસ પડી જા, પચાસ પડી જા, પચાસ રૂપિયા પડી જા.
પચાસ રૂપિયા પડી ગયા.
એ હાલ ટીમ નહીં ઉતરતો, હજી લગ્ન કરવાનું બાકી છે તારે. તારે બેતા નહીં, પચાસ પડી ગયા, એક જ આટો ફેરે એવો.
સપનું મારવાનું બંધ થાય શું?
શું છે?
પૈસા પડી ગયા ભાઈ, પૈસા પડી ગયા, પૈસા.
એ પૈસા પડી ગયા. ટોરા ટોરા માંથી આવી ગયા ને ભાઈ, પચાસ રૂપિયા અમને પડી ગયા. અને મોજ કેવી આવી? આ બધા મોજ આવી, આમ જો અલગ અલગ મોજ આવી. એ આઈફોન નથી દેખાડ. વાહ ભાઈ વાહ, આ વિમલ ડોન ને મજા આવી ગઈ. હે એ કેમ એમ એમ કેમ એમ કેમ એમ કેમ હવે
ટિકિટ નો લઈ દે, એક ટિકિટ નો લઈ દે. મારે લઈ દેવાનું બધું. બેનું છે એટલે લઈ દેવું.
આવો. એ એ હા એમ હા.
મારી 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 બેનું મારી એમ.
હવે સાહેબ, હવે સાહેબ ભાઈ ઘરે ઘરે સાહેબ જાય છે તને બહુ મોડું થઈ ગયું છે, બાર ની ઉપર થઈ ગયું છે. ચાલો નહીં કન્ટિન્યુ અમે છે ગાડી લેવા જઈએ છીએ અત્યારે. જવું છે ભાઈ પાન ખાવા. પાન છે ક્યાં થાય, ઓલો ક્યાંક લઈ જાય છે પાન ખાવા.
તને કેટલી વાર કીધું ફ્રીમાં પ્રમોશન નહીં કરવાનું એલા તારે.
હાલો ભાઈ, ફ્રીમાં પ્રમોશન નહીં.
આપણે સેલિબ્રિટી છે સમજ્યા?
ઓ ઓ હા જઈએ હવે.
તું થોડુંક માન રાખ આપણું, આપણે છે ને સેલિબ્રિટી છે. તો અમે જઈએ છીએ હવે, બરોબર છે.
હા
અને આ ભાગી ન જાય એટલે હું એને હારે જાઉં, બરોબર? નકર આ ગોળી પાઈને વિયો જાય છે.
મારે મારે જવું તું ઘરે અને આ બધા લઈ જાય મને પરાણે.
અમને હું આની નહીં ખબર હોય.
મારે જવું છે હું, કેમ કે આંખ્યું મિત્રો એટલી ઘેરાય છે ને વાત પૂછો માને કે બ્લોગ છે ને એડિટ કરવાનો છે જઈને તરત. મારે ચાર વાગશે આજે,
એ તો કામ, એ તો કામ છે, એ કઈ ઉપકાર નથી કરતો, એ તો કરવું પડે.
ચાર વાગશે આજે એવું લાગે તો
કાંઈ હું કેમ લાગે હું બ્લોગ એડિટ કરી નાખું કે મારો બ્લોગ એડિટ કરી નાખું હું?
કે અરે કરી જ નાખવાનો હોય ને
મિત્રો મારા બ્લોગ નું કઈ નક્કી ન હોય ક્યારે આવે ને.
ભાઈ. સબસ્ક્રાઇબ કરીને ભાઈ, સબસ્ક્રાઇબ કરી નહીં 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 સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ.
આવું કઈ એડ ન કરતો, આવું કઈ એડ ન કરતો.
ડિસ્ક્રિપ્શન છે ને લિંક આપેલી છે આ ભાઈની ભાઈ.
એ, એ, એ,
ઓહો ઓહો, ચાલો હવે જાવી છે ગાડી લેવા. ગાડી ક્યાંક ક્યાં મૂકી એ નથી ખબર મને, ગોતવી હવે. ચાલો. અને ભાઈ મેળો છે ને અહીં શરૂ જ છે. કેટલા વાગ્યા? સાડા બાર થઈ ગયા છે.
મેળો ચાલુ જ હોય કે બંધ ન થઈ જાય.
એ ભાઈ શરૂ જ રહે, આખી રાત શરૂ રહે. સાતમ છે આજ. આઠ હા
ઊંડલા છે થોડું કઈ.
કુંડલા છે.
હવે
આવ આવ હાલ પાન ખાવા લાવ્યો છે આલોક તને.
ક્લિયરિટી નથી આવતી.
એ ખાય ખા, હાલ ખા.
ખાવાનું કેવું કરને કા
આમ જો બધા બ્લોગર હો, બધા બ્લોગર આમ જો પાન ખાય, આમ જો પાન ખાઈ
ઢગલો
એલા એ તમે વીસ રૂપિયા પાનમાં તમે વિડીયો ની વિડીયો
લેવી. આ બધું પાન વ્યૂ છપાઈ છાપી લેવો બધા, વ્યૂ છાપી લેવો બધા. આમ જો ખાધું કેવું લાગ્યું? બરોબર. પેલા પેલા તું કે પછી હું ખાવ. બોલે જેવું નથી એવું તો.
બોલ તો ખરા,
હમ હમ
ખાવો છે સારું નથી લાગતું, મારા નથી ખાવું, લેવા દે ને કે મારે નથી ખાવું.
હમ
ઓલો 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 કરે આયા ખવાઈ ગયો. આમાં કે કઈ વસ્તુ વસ્તુ નાખેલું નથી ને.
હમ હમ
ઓહો, પાન ખાધું ને બધું કાઢ નાખ્યું તોય સડી ગયું. આમ જો બધા કંટન સાપવા મળે જો.
રૂપિયાના પાનમાં લેવા જામે.
આજે કન્ટેન્ટ મારો સત્તર અઢાર મિનિટ નો છે.
હા,
હું સુરત થી આ હાટું જ આવ્યો, આ બધા ફેમસ કરવા આવ્યો છું.
આગળ ગયો, સડી ગયું છે મને,
આને પાંચ ઘડી ગયું, બોલો.
આ દેખાતું જ નથી.
Three two One.
two one.
હા,
ભૂંડો લાગે, ભૂંડો.
એ જ હું કહું તને.
બધા ભૂંડા જ છે.
એટલે આ કીધું સડી
ગુંડો
આમ જો, એક બે ત્રણ
ગયું છે.
તમને મળીએ હમણાં.
ત્રણ ત્રણ
હું પેલા વ્યવસ્થિત થઈ જાઉં, હું સડી ગયું થોડું ઘણું.
આ બધાને સડી ગયું.
હમ
આપણે રોજ ખાતા હોય, આપણને કાંઈ ફેર ન પડે.
મારે આખું ખુલી જ તો.
હા,
મિત્રો જો અત્યારે છે ને એમ બધા જાય છે ઘરે અને આ રીતે જાય છે, બધા એન્ડ કરે છે, આ એન્ડ કરે છે, આને તો એન્ડ કરી
આ ભાઈને શું કામ હોય કોને ખબર. આ ભાઈ જો મારા બ્લોગ એન્ડ કરવા હાટુ ગાડી કે
પાયું પાયું બ્લોગ એન્ડ કરે ને એટલે આપણે ઊભું રહેવું પડે.
નાખ્યો.
બસ ને, આ ભાઈ નો ભાઈ નો સપોર્ટ હોય તો બીજા લોકો તો શું હવે
હમ
ઓ હાલો હાલો હારું,
જવું છે.
મીરામણ
હાલો હાલો મિત્રો, મળીએ બધા કાલના બ્લોગમાં.
એમ નહીં એમ નહીં, એ મેરા કીધું તો.
થઈ મીરામણ, તારામાં હિંમત હોય તો નો ચલાવતો ગોળી.
હજી સાવરકુંડલા એક બે દિવસ છે એટલે બે ત્રણ દિવસ હજી બ્લોગ આવવાના છે.
હાલો હાલ મહેમાન,
મળીએ બધા નવા બ્લોગમાં.
પછી નવા બ્લોગમાં.
એટલે તારે એ બધું મારું નથી લેવાનું હો તારે.
હવે ઘરે જઈને થાય.
એ
એ માર છે. હાલો હાકો.
હારો હાલો મળીએ.
હા હારું, હાલ દિવસ મહાદેવ.
મહાદેવ મહાદેવ. હારો હાલો મિત્રો, I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવે તો પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. ચાલો કેટલા વાગી ગયા છે? એક વાગી ગયો. એ સાવી લીધી
ચાવી તમારી પાસે છે, મારી પાસે કાંઈ નથી.
જોતા આમાં આયા છે, આમાં મારી પાસે છે, લે.
નથી એમાં તો વાંધો નહીં.
હારો હાલો.